મુખ્ય માર્ગો બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ખાડાઓનું યોગ્ય રીતે સમારકામ કરવાની જગ્યાએ મોટા મેટલ પથ્થરો નાખી કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે. ખાડાઓના સમારકામ મામલે પાલિકાના જવાબદારો દ્વારા શહેરીજનો સાથે મશ્કરી કરાઈ છે. ગોધરા ગણેશોત્સવ દરમિયાન પણ શહેરના મુખ્ય માર્ગોની હાલત ખખડધજ હતી. ગોધરા નગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલ ઉઠ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, ગોધરા શહેરના મુખ્ય માર્ગોની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે વાહન ચાલકો અને રાહદારીઓ કે જેમને સૌથી વધારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, ત્યાંથી શું વિગતો છે?
ગોધરા શહેરમાં લાંબા સમયથી જે માર્ગો છે તે તમામ માર્ગો બિસ્માર છે. નગરપાલિકા દ્વારા તાજેતરમાં જે સમારકામની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ કામગીરી જે કરવામાં આવી છે તે ઢંગધડા વગરની કરવામાં આવી છે, કારણ કે જે કામગીરી કરવામાં આવી છે તેમાં મોટા મોટા મેટલના પથ્થરો જે રીતે નાખી દેવામાં આવ્યા છે. હું આપને સીધા દ્રશ્ય બતાવીશ બગીચા રોડ પરના કે અહીંયા જે રીતે મેટલના જે પથ્થર છે તે સીધા નાખી દેવામાં આવ્યા છે, જેના કારણે જે રસ્તો છે તે ડિસ્કો બન્યો છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અહીંયાથી પસાર થવામાં. નગરપાલિકા સત્તાધીશોને અનેક વખત જે યોગ્ય કામગીરી બાબતે શહેરના જાગૃત નાગરિકો દ્વારા અનેક વખત જે રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ જે રજૂઆતોને ધ્યાનમાં નથી લેવામાં આવતી અને કામગીરીમાં માત્ર રેત ઉતારવામાં આવે છે, જેને લઈને પાલિકાની જે કામગીરી છે તેની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને હાલ ગોધરામાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ને રાત્રિ દરમિયાન નેતાઓ છે ને તે ફોટા પડાવવા માટે પણ નીકળતા હોય છે, ત્યારે આ જાહેર માર્ગો પર જે આ પ્રકારની કામગીરી છે એ કેમ નથી નેતાઓને દેખાતી એ સૌથી મોટો પ્રશ્ન છે. લોકોને ભારે હાલાકી પડી રહી છે, તેમ છતાંય પાલિકા તંત્ર સુધરવાનું નામ નથી લેતું, જેને લઈને અનેક સવાલો પાલિકાની કામગીરી સામે ઉઠી રહ્યા છે. જી,
રસ્તા ઉપર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે યોગ્ય રીતે એક લેવલની અંદર રોડ બનાવવાનો હોય, પરંતુ ન જાણે કેવી રીતે કામ કરવું પડે એ માટે મોટા મેટલ પથ્થરો નાખી દેવામાં આવ્યા અને કામગીરીની અંદર વેઠ ઉતારવામાં આવી છે.
ચોક્કસથી જે રીતે વિપક્ષ આક્ષેપ કરી રહ્યું છે, માત્ર શહેરીજનોની મશ્કરી કરવામાં આવી હોવાના આક્ષેપો કરી રહ્યું છે, કારણ કે જે રસ્તાના સમારકામની જે કામગીરી છે તે માત્ર વેટ ઉતારવામાં આવી છે અને માત્ર કોઈ પણ જાતના ઢંગધડા વગરની જે કામગીરી કરવામાં આવી છે, જેને લઈને અનેક આક્ષેપો પાલિકાની કામગીરી પણ સામે પણ થઈ રહ્યા છે, પરંતુ પાલિકા છે તે સુધરવાનું નામ નથી લેતી. લોકોને જે મુશ્કેલી વાહન ચલાવવામાં પડી રહી છે, પરંતુ પાલિકા કોઈ પણ જાતની કામગીરી કરવામાં સમજી નથી, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના અનેક એવા વિસ્તારો છે કે જે હજુ પણ જ્યાં રસ્તાઓની હાલત ખખડધજ છે, પરંતુ માત્ર કામગીરીની માત્ર વાતો કરવામાં આવે છે, પરંતુ સ્થળ પર જે કામગીરી કરવામાં આવી છે એ ઢંગધડા વગરની હોવાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બિલકુલ રવિ, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો.